જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે વાડીએ વાવણી કરવા આવતા રહીએ. તલ વાવવાના છે આપણે ઓલા ભાગમાં, તમે જોઈ શકો. તલ વાયા પહેલાં આપણે જળ દેવીને એક નારિયેલ વધારી નાખશું, પછી તલની વાવણી આપણે ચાલુ કરશું. આપણે જળદેવીમાં નારિયેલ વધારી નાખ્યું હોય, હવે આપણે વાવણીની શરૂઆત કરશું.
ફાઇનલી મિત્રો આપણે અડધામાં લીટા નાખી દીધા છે, તમે જોઈ શકો. અડધામાં નાખવાના બાકી છે, આપણે અડધામાં નાખી દીધા. ઘડીક પોરો ખાવા બેઠા છે. અહીંયા આપણી હરકોડી પડી, જોઈ શકો. આપણે અડધા પારા નાખી દીધા, અડધા લીટા નાખ્યા છે, તમે જોઈ શકો. હજી આપણે થોડાકમાં લીટા બાકી છે અને અત્યારે આપણે લીટા નાખવાનું કામ ચાલુ છે. આમ દેવક આપણે લીટા નાખાઈ દેખાય બધા. તલ વાવવાનું ચાલુ છે અત્યારે આપણે આમ. થોડાક લીટા બાકી રહ્યા છે, એ નાખી દેવી. અત્યારે ઋતિકભાઈને ખેંચવાનું ચાલુ છે, જોઈ શકો.
ધીમો ધીમો કાંટા હોય ને ભંગી.
ફાઇનલી મિત્રો આપણે હળ ખેંચવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. આપણે આટલામાં તલ વાવી દીધા છે અને આપણે કામ ચાલુ છે, જોઈ શકો.
લગભગ ખેંચતા ખેંચતા બે ત્રણ કલાક જેવું થઈ ગયું છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હોય, સાંજ આવે એવું છે. આપણે ચાલુ છે કામ. ફાઇનલી મિત્રો, આપણે તલ કમ્પ્લીટ વહી દીધા છે, જોઈ શકો. કમ્પ્લીટ તલ વવાઈ ગયા છે. અને આપણે હવે વિડીયોને અહીંયા જ પૂરો કરી. મળશું નવો વીડિયો હારે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.